સુરેન્દ્રનગરમાં લખતર તાલુકાના કારેલાથી પાટડીના કામલપુર રામગરી ડામર રોડનું કામનું બસો લાખના ખર્ચે રિસરફેસિંગ કરવાનું કામ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. લખતર દશાડા વિધાનસભાના ધારાસભ્ય પીકે પરમારના વરદ હસ્તે લખતરના કારેલા ગામે આ કાર્યક્રમ યોજાયો. કામલપુર રામગરી કારેલા ગામને જોડતો રસ્તો પાછલા ઘણા સમયથી બિસ્માર બનતા આ ત્રણેય ગામના લોકો અને આ રસ્તેથી પસાર થતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા.
આજરોજ કામલપુર રામગરી કારેલા પાંચ કિલોમીટર અને આઠસો મીટરનો રસ્તો છે. એ રસ્તાનો ડામરનું કામ, રીસર્ફેસનું કામ એ શરૂ કરવામાં આવ્યું છે. ખાસ કરી અને આ રસ્તાની અંદર બે જગ્યાએ નાળા, કામલપુર રામગરી રસ્તા ઉપર એ બસો પચીસ મીટરનો સીસી રોડ અને કારેલા ગામ પાસે સો મીટરનો સીસી રોડ એ કામગીરી મંજૂર થઈ છે. એક કરોડ અને એકોતેર લાખ જેટલી માતબર રકમ એ ટેન્ડર મંજૂર થયું છે. એની અંદર માટીકામ, મેટલિંગ, સાડી સાડત્રીસ બીએસજી, કાર્પેટ અને સિલકોટ એ આઇટમોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આજે એનું ડામરનું કામ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે ખાસ કરી અને કારેલા ગામે મારી સાથે અમારા તાલુકા પંચાયત પાટડીના પ્રમુખ બેન લતાબેન, જિલ્લા પંચાયત મહિલા બાળ વિકાસ સમિતિના ચેરમેન નંદુબેન, તાલુકા ભાજપના અમારા પ્રમુખ રવિરાજસિંહ, બંને મહામંત્રી હરપાલભાઈ, ઘનશ્યામભાઈ, આ ગામના જ અમારા પૂર્વ પ્રમુખ પિન્ટુભાઈ અને સૌ આગેવાનો એ ઉપસ્થિત રહી અને આજે ડામર રોડના કામની શરૂઆત અહીંયા જે કરાવવામાં આવી છે અને સાથે સાથે જે કામો મંજૂર થયા છે એની વિગતો એ પણ ગામ લોકો સમક્ષ રજૂ કરી છે. એમાં ખાસ કરી અને શાળાના શિક્ષણના ઓરડાઓની વાત હોય, આરોગ્યના સંદર્ભમાં પીએચસી, સીએચસી, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની વાત હોય, તેમજ અનેક કામો એ સરકારે મંજૂર કર્યા છે. ત્યારે આ રસ્તાના કામના સંદર્ભમાં આજે કારેલા ગામે એ ખાતમુહૂર્ત ડામર રોડનું કરવામાં આવ્યું છે. ત્યારે હું માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર જે રીતે અમારા કામો એ મંજૂર કર્યા છે એ બદલ એમનો હું આભાર માનું છું. આભાર.
જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, Lakhtar, Surendranagar.